ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી 65 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરી ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે. ઉત્તરાયણ વિસ્તારમાં આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના સામાન્ય પ્રવાહના 59 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત થયો હતો, જ્યારે સાયન્સ સ્ટ્રીમમાં 6 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરતા સફળતા પ્રાપ્ત મેળવી છે. હીરાના કારખાનામાં કામ કરતા પિતાનો દીકરો રાછડિયા સ્મિત હિતેશભાઈ A1 grade પ્રાપ્ત કર્યો છે. તેને રોજની મહેનત કરી હોવાથી સાથે 99.20% પ્રાપ્ત કર્યા છે. તેને આગળ સોફ્ટવેર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. શાળાના ટ્રસ્ટી જે બી પટેલે કહ્યું હતું કે આ સમગ્ર પરિણામ શાળાના યોગ્ય મેનેજમેન્ટની સાથે સાથે શિક્ષકોના અથાગ પ્રયાસ અને વિદ્યાર્થીઓની મહેનતનું પરિણામ છે.
હું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી જેબી પટેલ સાહેબ બોલું છું. આજે ધોરણ 12 સાયન્સ અને 12 કોમર્સના બાળકોનું પરિણામ ડિક્લેર થયું, જેમાં અમારી શાળાના કોમર્સ વિભાગમાંથી 59 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે, 188 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. આજે વિશેષ આનંદની વાત એવી છે કે એવા બાળકો છે કે જે ખરા અર્થમાં ભાડાના મકાનમાં રહે છે અને ધોરણ 10ની અંદર ઓછા ટકા હતા અને એ જ વિદ્યાર્થીઓ આજે 96% કરતાં વધારે રિઝલ્ટ લાવી અને શાળાનું નામ રોશન કર્યું છે, ગુજરાતનું નામ પણ એને રોશન કર્યું છે. આજે અમારી શાળાના 12 સાયન્સના વિદ્યાર્થીઓમાંથી 6 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે અને જ્યારે A2 grade પ્રાપ્ત કરનાર જે વિદ્યાર્થીઓ છે, 34 વિદ્યાર્થીઓ A2 grade result એણે પ્રાપ્ત કર્યું છે. એટલે આ બધી મહેનત અમારા શિક્ષકોને ફાળે જાય છે, મેનેજમેન્ટને ફાળે જાય છે. ખરા અર્થમાં ગુજરાતની અંદર ગયા વર્ષ કરતાં સાયન્સનું રિઝલ્ટ થોડુંક ઓછું આવ્યું છે. A2 A1 ગ્રેડવાળા વિદ્યાર્થી ઘટ્યા છે, પણ શાળાના વિદ્યાર્થીઓએ A1 ગ્રેડની અંદર 6 વિદ્યાર્થીઓ અને જ્યારે 30-34 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો સાયન્સમાં, એ ખૂબ સરાહનીય છે. આપણી શાળાની અંદર આજે જે ગુજસેટનું રિઝલ્ટ ડિક્લેર થયું, એ ગુજસેટનું રિઝલ્ટની હું વાત કરું તો ગુજસેટમાં 100 કરતાં વધારે માર્ક્સ લાવનાર ટોટલ 18 વિદ્યાર્થીઓ છે અને 90 કરતાં વધારે માર્ક લાવનાર ટોટલ 34 કરતાં વધારે વિદ્યાર્થીઓ ગુજસેટની અંદર છે. તો આજના પરિણામ માટે હું તમામ વિદ્યાર્થીઓને, એમના માતા પિતાને અને અભ્યાસ કરાવનાર શિક્ષકોને હૃદયથી અભિનંદન આપું છું. આવા ઉજ્જવળ રિઝલ્ટ માટે અને ઉજ્જવળ કારકિર્દી માટે એમને શુભકામના પાઠવું છું. Thank.
મારું નામ પાલડિયા પલ હરિભાઈ છે. હું મોની ગ્રુપ ઓફ સ્કૂલમાં 12th સાયન્સમાં અભ્યાસ કરું છું. મેં બોર્ડમાં 453 માર્ક્સ મેળવ્યા છે અને 99 પીઆર મેળવ્યા છે. રોજ એવરેજ 5થી 6 કલાક વાંચતો હતો. શાળા તરફથી એમ જોઈએ ને તો મોટા ભાગે એમસીક્યુ અને પેપર સોલ્વ કરવામાં આવ્યા કે જેથી બોર્ડમાં સારું પ્રદર્શન કરી શક્યો. મારે ઈસી એન્જિનિયરિંગ કરવાનો વિચાર છે.
રજોડિયા વિશ્વ રમેશભાઈ. મહેનત તો મારી હતી, બહુ મહેનત કરી હતી. મારો ગોલ મેં વિચાર્યો હતો, એ ગોલ હું આજે મેળવી શકી છું. એનો પહેલા હકદાર તો મારા મમ્મી પપ્પા, ભગવાન બધા મારી હારે હતા. મારી મહેનત, ભગવાનની કૃપા ને હું કરી શકી. મારા સૌથી વધારે મારો સપોર્ટ મારા સ્કૂલના બધા શિક્ષકોનો, સ્પેશિયલી લોકોએ ઘણી બધી મહેનત કરી હતી અમારા માટે. હવે હું બીએસસી IT કરીને એમએસસી આઈટીમાં વિચાર કરું છું, એટલે એમાં મારું કરિયર હવે સેટ થશે.